નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નેત્રંગ તાલુકાનો મેન બજારથી લઈને વાલિયા સુધીનો રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, છતાં પણ તંત્રનું આમાં ધ્યાન જતું નથી. આ બિસ્માર રસ્તામાંથી પસાર થવાવાળા લોકોના આંખમાં ધૂળની ડમરીઓ ઉડે છે, જેને લઈને આંખને પણ ખૂબ નુકસાન છે અને અહીંથી રોજિંદુ અપડાઉન કરનાર લોકો માટે પણ આ ખૂબ જ જીવલેણ અને ખૂબ દુઃખદાયી, પીડાદાયક આ રસ્તો છે, છતાં પણ તંત્રનું આમાં ધ્યાન જતું નથી. આ રોડમાંથી પસાર થતા લોકો જે અંકલેશ્વર, bharuch જીઆઈડી જીઆઈડીસીમાં કામ કરનારા લોકો છે, જેઓ રોજ અપડાઉન કરતા હોય છે અને આ ખાડાઓ અને આ ધૂળની ડમરીઓ ખૂબ જ પરેશાની રૂપ હોવા છતાં પણ તંત્ર આમાં મરામત કરવા માટે પણ તસ્દી નથી લઈ રહી. તો શું આ નેશનલ હાઈવે ઓથોરિટીએ નેત્રંગ તાલુકામાં જે દબાણ હતું એ દબાણ પણ હટાવી દીધું, લારી ગલ્લાવાળા જે લોકો જીવતા હતા એમની રોજગારી પણ છીનવી લીધી, પરંતુ આ રોડમાં જે ખાડા પૂરવા માટે પણ તંત્રને સહેજે રસ નથી. આ તંત્ર અને આ જે આમ જનતાને જે પરેશાન કરવા માટેનો આ પ્રયાસ થઈ રહ્યો છે, શું એ ક્યારે અટકશે અને આ નેશનલ હાઈવે ક્યારે યોગ્ય રીતે મરામત કરવામાં આવશે એ જોવું રહ્યું. આ રોડને મરામત કરે એવી આશા અને અપેક્ષા રાખી રહી છે. આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.